જય માતાજી, જય ગણપતિ બાપ્પા. મારી youtube ચેનલ ડાભી ફેમિલીમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ લાલબાગના રાજા જોવા, એટલે કે ગણપતિ જોવા. અને મારો આખો વીડિયો જોઈજો અને કહેજો કોમેન્ટમાં સુરતના ગણપતિ કેવા છે. તો ભાઈ આપણે તૈયાર થઈ ગયા છે ને, આ બાયુને નખરા હોય જાજા, જો લાલી કરીને લિપસ્ટિક કરવી. આપણે તો કાંઈ નહીં, આપણે ખાલી આમ કર્યું એટલે તૈયાર, હે ને? તો ભાઈ મારો આખો વીડિયો જોઈજો અને આપણે ત્રણ મહિનાની અંદર પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે ગમે એમ કરીને. અને મારા ભાઈબંધુ જેટલા હોય આ કોન્ટેક્ટમાં, જેટલા વીડિયો જોતા હોય, વોટ્સએપ ઇન્સ્ટા બધી સ્ટોરી ચડાવી દેજો અને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરાવજો ભાઈબંધુ બધાય અને સપોર્ટ કરજો અને આપણા vlog જોતા રહીજો. તો આપણે જોવા જાય હવે ગણપતિ અને કોમેન્ટમાં કહીજો ગણપતિ કેવા છે સુરતમાં. ઓકે, જય માતાજી. તો હવે આપણે હેલ્મેટ લઈ લીધું અને ગણપતિ બાપા જોવા જાય છે અને રાયડું નાખવામાં ખોટે ખોટી.
ચંપલ નો પહેરી ન હોય એમ કહું છું.
હાલો તો બહાર નીકળી જાય. તો મારા મમ્મીની બધા જાય છે અત્યારે. મારા ફઈને બે વાગે જવાના કે નહીં?
યસ, જાને કા હી હે ના.
અમે જાય છીએ તો આવું છે કોઈને?
જાઓ.
હા બેન લખે છે, તારે આવું છે?
હાલો.
તો ભાઈ એને તો આવું છે પણ મારે લઈને જ જાવી. ચાલો આપણે ગણપતિ જોવા નીકળી. તો ભાઈ આપણે ગણપતિ જોવા નીકળી ગયા છીએ. મારી ભેગી છે મારી બેન અને મારી ઘરવાળી, તમે જોઈ શકો છો. અને આપણે રસ્તે નીકળી ગયા છીએ, તો vlog અમારો જોતા રહીજો. હવે આપણે પૂગી ગયા ગણપતિ બાપાના દર્શન કરવા અઘર અઘોરીચા રાજા. તો જોઈ લ્યો ગણપતિ અઘોરી.
ચા રાજા આવા ગણપતિ.
देव बाप्पा, ज्ञानाचा देवता देव बाप्पा, देव बाप्पा, देव बाप्पा.
આવી ભીડ છે ભાઈ અહીંયા. હાલો ને પાછા, હાલો નહીં પાછા ફટાફટ. તો ન્યા ન્યા જવું છે, હજી આગળ ગણપતિ છે તો કોકને જોતા હતા બીજા કોઈને.
ગણપતિ બાપ્પા જોતા હતા.
તો ભાઈ અમારે જો આવી ટસલ હાલતી જ હોય, તમે બધા ખોટું ન લગાડતા. હાલો આગળ. તો તમે બધા જોતા રહેજો અમારો video અને લાઈક કરજો ભાઈ અને સપોર્ટ કરજો. ટાઢિયું પણ હાવ ટાઢિયું.
કાઢ્યું નહીં અમને, તમે દોડ્યા તો અમારે કઈ આદમી વસર ન નીકળે.
આદમીની હારે તો હલાય ને, તમારા આદમી જ્યાં હાલતા હોય ત્યાં.
તમારા આદમી તમારા અમારા.
હે તમે મોર હાલો તો હું વાહે હાલો, બીજું હું. જોઈ લો પબ્લિક, અહીંયા બહુ માણસો આવે જોવા, દર્શન કરવા બાપ્પાના. આપણે સાત કિલોમીટર આગેથી આવ્યા.
તો ભાઈ અંદર ટ્રાફિક બહુ છે એટલે આપણે અંદર જતા નથી, બહારથી જ દર્શન કરવાનું. બહારથી દર્શન કરી લીધા બાપાના અને આપણે આગળ નીકળી ગયા હવે. તો ભાઈ અહીંયા ગણપતિ છે, તોફાની કાનુડો યુવક મંડળ. તો ભાઈ ગણપતિ આપણે જોઈ લીધા છે અને એનું ટ્રાફિક જોઈ લ્યો. અત્યારે આવ્યા ત્યારે કાંઈ નહોતું ભાઈ, અત્યારે બહુ ટ્રાફિક થઈ ગયું અને આપણે નીકળી હવે ઘર બાજુ. ઓકે, તો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા. હવે રાજી સરખી રીતના. એવા શું દાંત આવ્યા?
તમે કીધું રાજી.
હમ તો ભાઈ હવે આપણે નીકળીએ ઘરે. સાડા દસ વાગી ગયા, અગિયાર વાગે ઘરે પૂગશું. અગિયાર સાડા અગિયારે હે ને. ગણપતિ બાપા મોરિયા. તો છે ભાઈ આ સિટીના ગણપતિ, જોઈ લ્યો ભાઈ.
તો ભાઈ આપણે ગણપતિ જોઈને ઘરે આવી ગયા છીએ અને અને પૂછવી કેવી મજા આવી? મજા આવી? લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો કહી દે. તો એ તો બોલતા આવડતું નથી એટલે બોલશે જ નહીં કોઈ દી. તમે બધા આશા ન રાખતા કે એવું કઈ બોલશે. તમે ગણપતિ જોઈને આવી ગયા ઘરે અને બહુ મજા આવી ભાઈ. સિટીના ગણપતિ એક નંબર હોય ભાઈ. તમને ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. આપણે બોલતા જ રહેવું જ્યાં લગી તમે નહીં કરો ને ત્યાં લગી. ઓકે, મળશું આપણે આગલા બ્લોગમાં.